Snow Music Studio.
નમસ્કાર, હું છું હરેશ ગજ્જર, આપ જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. વાત કરીએ દાહોદની તો દાહોદથી તાજા ખબર અમને મળી રહી છે. દાહોદ જિલ્લામાં અનાજ સંગ્રહનો કાળાબજારીનો અત્યારે હાલ મામલો ચાલી રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લા ટીડીઓ દ્વારા એક મસ્ત મોટું કૌભાંડ, સરકારી અનાજને સગે વગે કરવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. આવો જોઈએ આપણા વિઝ્યુઅલ, જે વિઝ્યુઅલમાં ચોક્કસ જણાય આવે છે કે એક ગાડીમાં 4 થી 5 કટ્ટા સરકારી અનાજના લઈ જવામાં આવતા હતા. આવો અમારો સ્પેશિયલ રીપોર્ટ દાહોદના રિપોર્ટરની સાથે. આપણા દાહોદના રિપોર્ટર જે છે એ સોમાભાઇ ભાભોર છે, અમને આ રિપોર્ટ મોકલી રહ્યા છે. હાલ આપ જે વિઝ્યુઅલ જોઈ રહ્યા છો તે દાહોદ ટીટીઓની અર્થક સરાહનીય કામગીરી છે. સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે અને કાળા બજારિયાઓને કાબુમાં કરવામાં આવી રહ્યા છે. દાહોદના ટીડીઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે દાહોદના અનાજ માર્કેટ ખાતે સાંજના સમયે એક બ્લુ કલરની ટાટા એસ ગાડીમાં 4 કટ્ટા ઘઉંના અને 2 કટ્ટા ચોખાના અને તેની ગુણો ઉપર ગવર્મેન્ટ ઓફ હરિયાણા એવું લખાણ લખેલું વેચવા આવવાના હોવાની બાતમી મળતા દાહોદના ટીડીઓએ વેચ ગોઠવીને ટાટા એસ ગાડીને ડ્રાઈવર સાથે ઝડપી પાડી હતી અને સરકારી માલ ભરેલી ગાડી દાહોદની મામલતદાર ઓફિસ ખાતે મોકલાવી હતી અને સરકારી માલને સીઝ કરીને તે માલને ગોડાઉનમાં મોકલી આપવાની કાર્યવાહી શરૂ કરી હતી અને ટાટા એસ ગાડીને દાહોદ પોલીસને સોંપવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. વધુમાં પ્રાંત અધિકારીને જણાવ્યું હતું કે આ માલ ક્યાંથી આવ્યો, કોને સપ્લાય કરવાનો હતો તેની તપાસ અત્યારે ચાલુ છે અને આ કામગીરીમાં વાહનનો માલિક બીજો કોઈ અન્ય છે અને ડ્રાઈવરે પ્રાથમિક તપાસમાં જણાવ્યું હતું કે તે રોજ વર્ધી કરે છે અને આજે આ માલ દાહોદ તાલુકાના નવાગામ રોડ ઉપર કોઈ વ્યક્તિએ ગાડીમાં મૂક્યો હતો અને તે માલને માર્કેટની કઈ દુકાનમાં અને ક્યાં વેપારીને વહેંચવાનો હતો તેની તપાસ પણ શરૂ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે ઝડપાયેલો જથ્થો સરકારની ચાલતી અલગ અલગ સ્કીમનો છે, કેમ કે જે બાચકા છે તેના ઉપર હરિયાણા ઓફ ગવર્મેન્ટ વાળું લખાણ લખેલું હોવાના કારણે સ્વાભાવિક છે કે સરકારની સ્કીમ મુજબ આઈસીડીએસ યોજના અને એમડીએમ યોજનાનો કોઈ પણ ભાગ હોઈ શકે છે, જે તપાસનો વિષય છે.
આજરોજ 5:30ના સુમારે અનાજ ગોડાઉન, આપણું જે માર્કેટ યાર્ડ છે તેમાંથી એક ટાટા એસની ગાડી, જેમાં અંદાજે 4 કટ્ટા ઘઉંના અને 2 કટ્ટા ચોખાના, જેની ઉપર ગવર્મેન્ટ ઓફ હરિયાણા એવું બાચકા ઉપર લખેલું છે, તે ગાડી દાહોદના ટીડીઓ શ્રી મેડમે પકડી પાડી હતી અને તે પછી અહીં મામલતદાર ઓફિસમાં લઈ આવ્યા છે. તો અત્યારે તેના સીઝરની કાર્યવાહી ચાલુ છે. આજે સીઝ કરીને તે માલ અમે ગોડાઉનમાં પાછો પરત કરવાના, ગોડાઉનમાં મૂકવાના છીએ અને જે ગાડી છે તે પોલીસ સ્ટેશનમાં અમે પહોંચાડી દઈશું. આ માલ ક્યાંથી આવ્યો અને કોને સપ્લાય કરવાનો હતો તેની તપાસ અત્યારે ચાલુ છે અને આ કામગીરીમાં જે ગાડી બીજા કોઈ અન્ય માલિકની છે, પરંતુ ડ્રાઈવર છે તેણે પ્રાથમિક તપાસમાં એવું જણાવ્યું છે કે તે રોજ વર્ધી કરે છે અને આજે આ માલ તેણે નવાગામ રોડ ઉપરથી કોઈક વ્યક્તિએ તેને આપ્યો હતો અને તેને ક્યાં પહોંચાડવાનો હતો, એટલે એ દુકાન આગળ જઈને, એટલે મતલબ ગોડાઉનમાં ઊભા રહેલા, પણ કઈ દુકાનમાં પહોંચાડવાનો હતો તેને ખ્યાલ ન હતો, પરંતુ તે જ સમયે આ માલ પકડી પાડવામાં આવ્યો છે. એટલે આગળની કાર્યવાહી ચાલુ છે અને તેની તપાસ અમે હાથ ધરી છે.
સર, આજે જથ્થો ઝડપાયો છે એ કન્ફર્મ થયું છે કે જે મધ્યાહન ભોજન યોજનાનો છે?
જે બાચકા છે એની ઉપર ગવર્મેન્ટ ઓફ હરિયાણા લખેલું છે, એટલે સ્વાભાવિક છે કે આ જથ્થો આપણા મતલબ જે આપણી સ્કીમ્સ ચાલે છે અલગ અલગ તેનો જ હોઈ શકે. હવે આ સ્કીમ્સ આપણી અલગ અલગ યોજનાઓમાં, જેમ કે આઈસીડીએસ યોજનામાં પણ આપણે આ જથ્થો પહોંચાડીએ છીએ, એમડીએમમાં પણ આ પહોંચાડીએ છીએ. એટલે હવે એ તપાસનો વિષય છે કે ખરેખર એમડીએમનો છે કે આઈસીડીએસનો છે.
પળે પળની ખબરની અપડેટ માટે જોતા રહો HinduStan Ki Awaz News. હું છું હરેશ ગજ્જર, રજા આપો, નમસ્કાર.
Snow Music Studio.